Hello everyone, welcome back to Taste with Best Kitchen. Friends, આજે હું તમારી સાથે શેર કરીશ બ્રેડ પકોડા બનાવવાની રેસીપી, તે પણ એક અલગ જ જાતનો મસાલો બનાવીને અને એક અલગ જ જાતનું બેટર બનાવીને. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને મારી ચેનલ પર હજુ સુધી તમે નવા હો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી ન હોય તો મારી ચેનલને તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બ્રેડ પકોડા બનાવવાની રેસીપી સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ, મેં અહીં સાતથી આઠ નંગ બાફેલા બટેલા લીધેલા છે, જે મેં પહેલેથી જ બાફી અને રેડી કરી લીધેલા છે. ત્યારબાદ આપણે તેની અંદર એકથી બે ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા બાદ આપણે તેની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ રેસીપીના એન્ડ સુધી તમે જોજો. ત્યારબાદ એની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. આ બધી જ વસ્તુ એડ કર્યા બાદ આપણે તેની અંદર લસણની પેસ્ટ એડ કરીશું, જે મેં પહેલેથી જ બનાવી અને રેડી કરી લીધેલી છે. એની અંદર થોડું આપણે પાણી એડ કરી આ રીતે હાથ વડે વ્યવસ્થિત ગાંઠા ન રહી જાય તે રીતે આપણે હલાવી અને આ બધી જ પેસ્ટ આપણે આપણા બટેકાની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ બ્રેડ પકોડાને તમે લસણિયા બ્રેડ પકોડા પણ કહી શકો છો. આ લસણની પેસ્ટથી આપણા પકોડાનો ટેસ્ટ એટલો બધો સરસ આવે છે કે ન પૂછો વાત. ત્યારબાદ આપણે તેની અંદર કોથમીર એડ કરીશું. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા બાદ આપણે મેશરની મદદથી આ મસાલાને પકોડા માટે પ્રિપેર કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે બધા જ બટેકાવડાનો મસાલો જેવી રીતના બનાવો છો તેવી રીતના બ્રેડ પકોડાનો પણ આ રીતે લસણીયો મસાલો બનાવશો તો ટેસ્ટમાં બહુ જ સરસ બનશે. જો ફ્રેન્ડ્સ, આ રીતે હું તમને દેખાડી દઉં, આપણો મસાલો બની અને રેડી થઈ ગયેલો છે. હવે ફર્સ્ટ ઓફ ઓલ આપણે એક બ્રેડ લઈશું, તેની ઉપર આપણે ચમચીની મદદ વડે આપણે જે બટેકાનો મસાલો બનાવેલો છે એને આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, બધી જ બાજુ જગ્યા ન રહી જાય તે રીતે આપણે તેને ધીમે ધીમે હળવા હાથે સ્પ્રેડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલો બનાવતી વખતે એક વાતનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે કે તેમાં લસણની પેસ્ટ એડ કરવાથી બીજા કોઈ પણ જાતના ઇન્ગ્રીડિયન્ટ્સ તેમાં એડ કરવાના રહેતા નથી, એટલા માટે જેથી કરીને આપણા લસણનો ટેસ્ટ આ બટેકાની આ મસાલાની અંદર જળવાઈ રહે. ત્યારબાદ આપણે એક ચાકાની મદદથી એને વચ્ચેથી આ રીતે ક્રોસ કટ કરી લઈશું, જેથી કરીને આપણને તળવામાં આસાની રહે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી જ બ્રેડને વારાફરતી કટ કરી અને પકોડા માટે પ્રિપેર કરી લઈશું. ત્યારબાદ હવે આપણે પકોડાનું બેટર બનાવીશું. પકોડાનું બેટર બનાવવા માટે મેં અહીં એક બાઉલ મેંદાનો લોટ લીધેલો છે અને અહીં જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ હતું તે એક બાઉલ છે ઘઉંનો જાડો કરકરો લોટ. ફ્રેન્ડ્સ, તમે બધા મેંદાનો લોટ તો યુઝ કરતા જ હશો, પણ શું ક્યારે ઘઉંનો જાડો કરકરો લોટ યુઝ કર્યો છે? જો ના, તો આજે તમે ઘઉંનો જાડો કરકરો લોટ યુઝ કરી અને પકોડા બનાવજો. પકોડા ટેસ્ટમાં એકદમ ક્રિસ્પી બનશે. ત્યારબાદ તેની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક અને થોડી હળદર નાખી અને પાણી વડે આ બેટરને રેડી કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો આ રીતે પાણી એડ કરી આપણે બેટરને રેડી કરી લઈશું. હું તમને તેમાં તેની કન્સિસ્ટન્સી પણ હમણાં બતાવી દઉં. જો આ રીતે આપણે બેટરને ચમચી વડે વ્યવસ્થિત રીતે હલાવી લઈશું, જરા પણ ગાંઠા ન રહી જાય તે રીતે. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય ઘઉંનો જાડો કરકરો લોટ નાખી અને બેટર બનાવ્યું ન હોય તો તમે આજે જ ટ્રાય કરજો. પકોડા એકદમ ઉપરથી ક્રિસ્પી અને બહાર ફરસાણની દુકાન એટલે કે ફાસ્ટફૂડની દુકાન પર મળે તેવા જ બનશે, જે તમે પહેલાં ક્યારેય નહીં ખાધા હોય. અને એમાં પણ અત્યારે વરસાદની મોસમ ચાલી રહી છે તો ખૂબ જ ક્રિસ્પી પકોડા ખાવાની મજા આવે છે. જો રીતે જો આ રીતે હું તમને દેખાડી દઉં કે બેટર આટલું થીક રાખવાનું છે. હવે આપણે જે પકોડા કટ કરેલા હતા તેને વન બાય વન બંને સાઈડ આપણા બેટરની અંદર ડુબાડી અને હાથ વડે આપણે તેને દબાવી દઈશું. અને આપણે જે પકોડા માટેનું તેલ ગરમ કર્યું હતું તે તેલની અંદર આપણે વન બાય વન આ પકોડાને તળી લઈશું. ફ્રેન્ડ્સ, આ લસણિયા પકોડા ખાવાની એક મજા એ છે કે તે ખૂબ જ ટેસ્ટી બને છે. અને લસણિયા પકોડા બનાવતી વખતે બેટર મસાલાની અંદર કોઈપણ જાતના બીજા મસાલા યુઝ કરવાના નથી, જેમ કે ખાંડ, લીંબુ, તે કોઈપણ મસાલા અંદર એડ કરશું નહીં, જેથી કરીને આપણા લસણિયા પકોડાનો લસણનો ઓરિજિનલ ટેસ્ટ જળવાઈ રહે. અને તેમાં પણ બેટર બનાવતી વખતે પણ આપણે જે આ રીતે ઘઉંનો જાડો કરકરો લોટ યુઝ કરી અને બેટર બનાવેલું છે તે જ રીતે આપણે બેટર બનાવીશું, જેથી કરીને આપણા પકોડા અંદરથી એકદમ ક્રિસ્પી બને અને જરા પણ તેલ ન રહે, એટલે કે પકોડા એકદમ ટેસ્ટી બને, જે તમે પહેલાં ક્યારેય આવી રીતના ખાધા પણ નહીં હોય અને બનાવ્યા પણ નહીં હોય. જો ફ્રેન્ડ્સ, આ રીતે વન બાય વન આપણે બધા પકોડાને તળી લઈશું અને બંને સાઈડને આપણે તેલમાં પકાવી લઈશું. ફ્રેન્ડ્સ, પકોડા બનાવતી વખતે એક વાતનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે કે ગેસનો ફ્લેમ બિલકુલ ફૂલ હોવો જોઈએ, જેથી કરીને આપણા પકોડા એકદમ ક્રિસ્પી પાકે અને જરા પણ તેલ ન ચડે. જો ફ્રેન્ડ્સ, આપણા પકોડા કેટલા સરસ દેખાઈ રહ્યા છે. જો હું તમને બધી જ સાઈડ દેખાડી દઉં. લગભગ હવે આપણા પકોડા તેલમાં તળાઈ અને પ્રિપેર થઈ ગયા છે. તો હવે આપણે તેને ઝારા વડે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. જો ફ્રેન્ડ્સ, બંને સાઈડ આવી રીતના ફેરવી અને જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી તમે તેલને તેલમાં તળી શકો છો. હવે ઓલમોસ્ટ તળાઈ અને રેડી થઈ ગયા છે. તો આપણે ઝારાની મદદથી તેને સર્વિંગ માટે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ દેખાઈ રહ્યા છે. હું તમને હમણાં એક પકોડું ખોલીને પણ દેખાડી દઉં, જેથી કરીને તમને આઈડિયા આવે કે લસણની પેસ્ટ નાખવાથી આપણા પકોડા કેટલા ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. જો ફ્રેન્ડ્સ, હું તમને દેખાડી દઉં. જો આ રીતે આપણે વચ્ચેથી તેને કટ કરી લઈશું, જેથી તમને આઈડિયા આવે. જો ફ્રેન્ડ્સ, આ રીતે જો કેટલા સરસ દેખાઈ રહ્યા છે. અંદર લસણનો મસાલો પડવાથી તૈયાર છે આપણા લસણિયા બ્રેડ પકોડા, જેને તમે વરસાદની સિઝનમાં ખજૂર આમલીની ખાટી મીઠી ચટપટી ચટણી સાથે એન્જોય કરી શકો છો. જો ફ્રેન્ડ્સ, આપણે પકોડાની બહારની સરફેસ પણ જોતા એકદમ ક્રિસ્પી લાગે છે, એ આપણે અંદર જ ઘઉંનો જાડો કરકરો લોટ નાખવાને લીધે છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી, ચટપટા અને લસણિયા એવા બ્રેડ પકોડા. જો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને તમે પસંદ આવ્યો હોય તો તમે રેસીપી આજે જ ઘરે ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.